ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 2 ફેબ્રુઆરીના રોજ વિશાખાપટ્ટનમ ખાતે બીજી ટેસ્ટ મેચ રમાશે. આ મેચ પહેલા રવિન્દ્ર જાડેજા અને કે.એલ. રાહુલ ઇજાગ્રસ્ત હોવાના કારણે ભારતીય ટીમમાંથી બહાર થઈ ગયા હતા. તેમના સ્થાને સરફરાઝ ખાન, સૌરભ કુમાર અને વોશિંગ્ટન સુંદરને ટીમમાં સામેલ કરવામાં આવ્યા છે. સૌરભ કુમાર અને સરફરાઝ ખાન એવા ખેલાડીઓ છે કે જે હજુ પણ પોતાના ડેબ્યુની રાહ જોઈ રહ્યા છે. મહત્વનું છે કે સૌરભ કુમાર ઉત્તર પ્રદેશના બાગપતનો રહેવાસી અને તે રણજી ટ્રોફીમાં ઉત્તર પ્રદેશ તરફથી રમે છે. સૌરભે વર્ષ 2022માં ભારત એ તરફથી ન્યૂઝીલેન્ડ એ સામે 9 વિકેટ ઝડપીને ક્રિકેટ જગતમાં હલચલ મચાવી દીધી હતી. સૌરભ એક ઓલરાઉન્ડર છે અને તેણે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટની 68 મેચોમાં 27.11ની એવરેજથી 2061 રન બનાવ્યા. આ દરમિયાન તેણે બે સદી અને 12 ફિફ્ટી પણ ફટકારી હતી. આ ઉપરાંત તેણે આ દરમિયાન 290 વિકેટ પણ ઝડપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.